નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 8ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 8ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 28 વેશભૂષા. તેમનું પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 28 વેશભૂષા. શાળામાં તમારા મિત્રો સાથે વેશભૂષાનું આયોજન કરો, જેમાં ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, સ્વામી વિવેકાનંદ, વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, ડૉક્ટર, પોલીસ, ખેડૂત, વકીલ, શિક્ષિકા, ફાયરમેન, સૈનિક, પોસ્ટમેન જેવા અનેક વેશભૂષા સાથેના પાત્રો ભજવો. તમે જે જે વેશભૂષા કરી હોય તેઓના વિશે અહીં ટૂંકી નોંધ કરશો. તેમના જીવનચરિત્ર શાળા પુસ્તકાલયમાંથી મેળવીને વાંચશો. નક્કી કરેલા પાત્ર વ્યક્તિનો ફોટોગ્રાફ અને તમારો વેશભૂષા ધારણ કરેલો ફોટોગ્રાફ ચોંટાડશો. તો જોઈએ, સ્વાતંત્ર્ય સંગ્રામનો ઇતિહાસ અનેક રાષ્ટ્રીય નેતાઓની યશોગાથાથી ભરેલો છે. તેમાં સરદાર વલ્લભભાઈ પટેલનું નામ સ્વતંત્ર ભારતના શિલ્પી તરીકે સુવર્ણ અક્ષરે લખાયેલું છે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ તેમના મોસાળ નડિયાદમાં 31 ઓક્ટોબર 1875ના દિવસે થયો હતો. તેમના પિતાનું નામ ઝવેરભાઈ અને માતાનું નામ લાડબાઈ હતું. ઝવેરભાઈ સ્વામિનારાયણ ધર્મ પાળતા હતા. તેમાંના ઊંડી દેશદાઝ હતી. વલ્લભભાઈમાં પણ પિતાના આ ગુણો ઉતર્યા હતા. વલ્લભભાઈએ કરમસદ અને પેટલાદમાં શિક્ષણ લીધું હતું. તેઓ બાળપણથી જ નીડર હતા. વિદ્યાર્થી કાળથી જ તેઓ કોઈ અન્યાય સાખી લેતા નહીં. તેમણે ડિસ્ટ્રિક્ટ પ્લીડરની પરીક્ષા પાસ કરી અને ગોધરા, બોરસદ તથા આણંદમાં વકીલાત શરૂ કરી. વિચક્ષણ બુદ્ધિ અને હૈયાસૂઝથી તેઓ જોતજોતામાં એક પ્રખ્યાત વકીલ બની ગયા. ત્યારબાદ તેઓ બેરિસ્ટરના અભ્યાસ માટે વિલાયત ગયા. ત્યાં તેઓ રોજના 11 માઇલ ચાલીને પુસ્તકાલયમાં જતા અને 17-17 કલાક સુધી વાંચન કરતા. પરિણામે તેઓ બેરિસ્ટરની પરીક્ષામાં પ્રથમ આવ્યા અને તેમણે 50 પાઉન્ડનું ઇનામ મેળવ્યું. બેરિસ્ટર થયા પછી વલ્લભભાઈ ભારત પાછા ફર્યા. એ જ વખતે ગાંધીજીનું દક્ષિણ આફ્રિકાથી ભારતમાં આગમન થયું હતું. શરૂઆતમાં વલ્લભભાઈ ગાંધીજીની ઠેકડી ઉડાડતા. તેઓ ગાંધીજીને મજાકમાં પોતળીદાસ કહેતા, પરંતુ ટૂંક સમયમાં જ તેમને ખાતરી થઈ ગઈ કે ભારતની પ્રજાને બેઠી કરવાની શક્તિ ગાંધીજીમાં છે.
તેમણે ગાંધીજી સમક્ષ આત્મસમર્પણ કરી દીધું. તેમણે સ્વદેશી પહેરવેશ અને ભારતીય રહેણીકરણી અપનાવી લીધા. આઝાદીની લડતમાં તેઓ સક્રિય બન્યા. તેમણે બારડોલી સત્યાગ્રહનું નેતૃત્વ સંભાળ્યું અને અંગ્રેજ સરકારને નમતું જોખવાની ફરજ પાડી. ત્યારથી તેઓ સરદારના હુલામણા નામે ઓળખાયા. તેઓ અમદાવાદની મ્યુનિસિપાલિટી પ્રમુખ હતા ત્યારે તેમણે શહેરના લોકોની સુખાકારી વધારવા અને શહેરની સુંદરતા વધારવા સખત પુરુષાર્થ કર્યો હતો. તેઓ કોંગ્રેસ અધિવેશનના પ્રમુખ પદે પણ રહી ચૂક્યા હતા. દાંડી કૂચ વખતે તેમની ધરપકડ થઈ હતી ત્યારે તેમણે જેલવાસ પણ ભોગવ્યો હતો. જેલમાં તેઓ ભગવદ્ ગીતા અને રામાયણના પાઠ કરતા. ઈસવીસન 1947માં દેશ આઝાદ થતાં વલ્લભભાઈ નાયબ વડાપ્રધાન બન્યા. તે વખતે દેશમાં 565 દેશી રાજ્યો હતા. ભારત સંઘમાં એ રાજ્યોને જોડી દેવાનું કામ અતિ કપરું હતું. વલ્લભભાઈએ પ્રેમ, કુશળતા, ઉદારતા અને વ્યવહાર દક્ષતાથી કામ પાર પાડ્યું. તેમણે રાજાઓના મનમાં દેશભક્તિની ભાવના જગાડી અને રાજ્યોને ભારત સંઘમાં જોડી દીધા. હૈદરાબાદના નિઝામ સામે લશ્કરી પગલાં લઈ તેને યુદ્ધમાં હરાવ્યો. પ્રજાના બળવાના કારણે જૂનાગઢના નવાબને પાકિસ્તાન ભાગી જવું પડ્યું. કાશ્મીર પ્રશ્ને સરદારને તેમની રીતે કામ કરવા દીધું હોત તો આજે કાશ્મીરનો ઇતિહાસ જુદો જ હોત. તેમણે ભારતીય સંસ્કૃતિના પ્રતીક સમા સોમનાથ મંદિરની દુર્દશા જોઈને તેનો જીર્ણોદ્ધાર કરાવવાનો સંકલ્પ કર્યો. તેમણે એ સંકલ્પને ફળીભૂત કર્યો. આજે સોમનાથનું વિશાળ અને ભવ્ય મંદિર ગુજરાતનું ગૌરવ વધારી રહ્યું છે. તેના પ્રાંગણમાં સરદાર વલ્લભભાઈની ભવ્ય પ્રતિમા મૂકવામાં આવી છે. વલ્લભભાઈ સહનશીલ હતા. તેમની બગલમાં ગુમડું થયું તેને દૂર કરવા તેની ઉપર તેમણે ધગધગતો સળિયો ડામી દીધો હતો. તેમનો આત્મસંયમ પણ અદ્ભુત હતો. તેમની પત્નીના અવસાનના દુઃખદ સમાચારનો તાર મળ્યો ત્યારે અદાલતની કાર્યવાહી ચાલી રહી હતી. વલ્લભભાઈએ તારને ખિસ્સામાં મૂકીને અદાલતમાં કેસ ચલાવતા રહ્યા હતા. 15 ડિસેમ્બર 1950ના રોજ હૃદયરોગના હુમલાથી તેમનું અવસાન થતાં ભારતે અમૂલ્ય રત્ન ગુમાવ્યું. ભારતને કદીય ન પૂરાય તેવી સરદારની ખોટ પડી. તેઓ સાચા અર્થમાં લોહપુરુષ હતા. ભારત સદાય તેમનું ઋણી રહેશે. જે તમે અહીં ચિત્ર જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે 2024-25, તેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ના તમામ સોલ્યુશનની PDF અને બુક તમે મેળવી શકો છો.
અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમની પણ સંપૂર્ણ સોલ્યુશન સાથેની PDF અને બુક તમે મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને PDF આપણે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 29ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.